દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ફરીથી આપણો નવો વ્લોગ વિડીયો આવી ગયો. તો મિત્રો, હમણાં થોડા દિવસથી બીમાર એવો પડી ગયો હતો એટલે આપણા વ્લોગ આવતા નહોતા. અત્યારે થોડી નહીં ને એવું માઇનોર થોડુંક ફરક પડી ગયો છે એટલે મજા થઈ ગઈ. તો અત્યારે કામથી જવું છે બારે, તો આપણે જાય છીએ. અને મિત્રો, આપણો વ્લોગ નથી હમણાં કેટલા દિવસથી વ્લોગ નથી બનાવ્યો, જોઈ લ્યો. નંબર પ્લેટે ફિટ કરાવી એવો જો ગાડીમાં ફોર ટ્રિપલ એટ. મિત્રો, નીકળી આપણે આવી ગયા હતા સ્કૂલે થઈને.
Few moments later.
આપણી ધનુ ધનુ જોઈ લ્યો, કેમ છે મોજમાં? મિત્રો, આજે સ્કૂલે જવા ટાણે વ્લોગ બન્યો નહીં, સવારે કામથી ગયો તો. અત્યારે નાઈ ધોઈને ભાઈનો બર્થડે છે તો આજે ભાઈના ઘરે જવું છે, બરાબર ને? નાની મોટી બાકાજી કી. તો આજે કાંઈક આપણા વ્લોગની અંદર તને ખબર હોય તો એક નવા મેમ્બર આવવાના છે, ખબર છે તને? રાતે
એવું
એવું છે કલે
બોલી ના શકું,
બોલી નહીં શકવાનું, તને ખબર છે તોય તો બોલવાનું થતું છે નહીં જરાય, સમજાણું તને?
સમજાય સમજાઈ ગયું ને.
બોલ્યો ને જો. હા હા, આ તારો એસી હજાર નો ચેન બુચમાં લઈશ તે એ ઇસકી મસ્તી હોતા હે થોડા થોડા.
અરે ના બોલ, ના બોલ, નહીં, ઇસકી મસ્તી નહીં.
તો મિત્રો, અમે વ્લોગ બનાવી હે ને, અમુક લોકોને અમારાથી બહુ ઓલું થાય છે, જોઈ નથી શકતા અમને લોકોને, બરાબર ને? જા નથી કરો.
ઈ વરી જોઈ ગયા ને જો.
ના જોવે તો શું છે, કઈ બીક છે?
આ તો બોયલો ફાઈનલ.
ફાઇનલ છે, બાકાજી કે એવું બોલશે.
કઈ વાંધો નહીં, હાલો જોઈ લે.
મિત્રો, લોકો એટલો સપોર્ટ કરશે ને આ વખતે, ખાલી હજાર સબસ્ક્રાઈબર તો હવે ખાલી આવતા રવિવાર સુધીમાં જોજે.
હા હા હા, હમણાં હમણાં કરાવી દેતો, મોજ કરો.
એટલે ચેલેન્જ દેશ મારી ઓડિયન્સ ને
હા, તે ચેલેન્જ છે લે, જી સમજો યાર.
ફાઇનલ જોજે હો.
ફાઈનલ
હજી વિચાર લે એકવાર,
ફાઈનલ ભાઈ, સો ટકા.
કેટલી તારીખ થઈ? મોબાઈલ કાર્ડ જલ્દી, મોબાઈલ કાર્ડ. ઓગણત્રીસ તારીખે, લગભગ ઓગણત્રીસ તારીખે, ઓગણત્રીસ તારીખે જોઈ લેજો.
ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે
મિત્રો, આની આપણે ચેલેન્જ દઈ દીધો છે, હજાર સબસ્ક્રાઈબર કરાવી જ નાખવાના છે, ફાઇનલ ને?
ચેલેન્જિંગ મી,
तौबा तौबा, थारा मूड खराब कर दिया।
દા લે મિત્રો, દાંત કાઢે લે, થઈ જાય. તું શું મસ્તી કરસ?
ચેલેન્જિંગ મી બસ
તો મિત્રો, સવારની આમ બે દિવસથી આમ મજા જેવી છે ને, હોસ્પિટલ આજ સવારે ગયો તો એટલે જ કામથી. અને જોઈ લ્યો મારી તનો કેમ બાકી નંબર પ્લેટ કેમ લાગે છે જોઈ લે તું ખાલી.
થઈ ગયું ને, હવે મજા થઈ ગઈ ને. એપી નંબર ગાડી એ યો મેરે પાસ દીપ નાખ દે.
નહીં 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 નહીં, તું રેણ દે, તું રેણ દે. તો મિત્રો કન્ટિન્યુ હજી નવવિલાસના ગ્રાઉન્ડે જવું છે જરીક બુક લેવા એક ભાઈની, તો કન્ટિન્યુ આપણે જાય છે બુક લેવા માટે. જોઈ લ્યો, પ્રિન્સ બ્રો ગાડી ચલાવે છે, આપણી ધનુ ધનુ હલાવે છે, ધનુ આનું નામ છે, ધનુ પાડી દીધો. ભાઈ રસ્તો જોજે હો, ખાડો ખોદ નાખ્યો તો સવારે લગભગ.
એ
જોઈ શકો એ ખાડો હે, ખાડો હે, જવા દે.
જા દો સીધે સીધે.
મોરે મોરો દેવાઈ જાય મિત્રો, આમાં આમાં નક્કી ના હોય, ગમે ત્યારે મોરે મોરે આવે હો.
અરે અરે
ખૂબ.
બોલો યાર, કઈ આવશે યાર? મિત્રો આપણે ભૂગી ગયા હતા.
બહુ મોડું કરો યાર એક થાય.
અને તું આ મારી ગાડી નામ ધનુ ધનુ નથી, મેં આગળ ક્લિપું જોઈ તો મને હાવ તે ભાન ભૂલાવી દીધું. આનું કઈ ધનુ નામ નથી લે. ધનુ ધનુ આનું મારે હે ગાડી નામ રામ પ્યારી.
તો શું છે? ઓ હા, રામ પ્યારી, મારું જૂનું નામ
ભૂલી જાય હો યાર તું, મારી ગાડી નામ રામ પ્યારી છે યાર.
રામ પ્યારી. રામ
કઈ આવશે ઓલો, ફોન કર.
હમણાં કર્યો, હમણાં આવ્યો.
મિત્રો ગાડીનો મહિનો થયો, કેટલી આવેલી જોવો તો તમે, ખાલી એક હજાર બસો બેતાલીસ કિલોમીટર હાકી નાખી ગાડી.
પેલે દી ભાઈએ સો અકા લીધી હતી.
પેલા દોઢસો આવેલી તે એકસો બાવન કિલોમીટર.
દોઢસો દોઢસો એકસો બાવન.
મિત્રો એકસો બાવન કિલોમીટર અમે ગાડી હાંકી નાખી હતી પહેલા જ દિવસે.
પેલે જ દિવસે હજી સુખનો સૂરજ ઉગાડ્યો જઈ આવી ને
મિત્રો ઓલો આવે એટલે કન્ટિન્યુ આના ખાલી બાકા સાંભળો ને, ખાલી ખોટા ખોટા. જે ઓલો આવી તો ગયો. હવે
લઈ બુકા જ બોલી
તમે આવ્યા તો અમને બહુ ગમ્યું. હેતભાઈ રામ રામ. કઈ કેશો અમારી ઓડિયન્સને કહેવા માંગો છો કઈ?
ના ના,
તમારો જ રાહ જોતી હતી અમારી ઓડિયન્સ.
કેમ છો બધા મજામાં?
બુક લાવો જલ્દી,
ભૂખ લાવો.
બીજું મૂકો.
હાલ હાલતો થા.
આવજો. શું બુક ભૂલી જા? પેજ આગળ ફ્રન્ટ પેજ ફાટી જશે, હવે નહીં મળે.
કઈ બુક, કઈ બુક ભાઈ?
કઈ બુક કઈ બુક ભૂલી જાઓ, નવી બનાવી લેજો હો. અમારે અમને કોઈ રાહ દેખાડે એટલે અમે કોઈને રાહ જોતા જ નથી, બરોબર ને? સીઆર જ છું હો, ધ્યાન રાખજે ક્લાસનો. તો મિત્રો continue.
Few moments later.
મિત્ર લઈ આવ્યા છે કેક મસ્ત મજાની. તો મિત્રો આની આની રામપૈ, હવે આનું નામ ધનુ હે, આ તારી ધનુ છે, આ હે ને આ આ મારી રામ પ્યારી, એ ઈ તારી ધનુ છે, આ રામ પ્યારી છે, બરાબર?
આ મારી ધરનું હે ભાઈ, મારી રામ પ્યારી છે.
સમજાઈ ગયું તને?
બરોબર બરોબર, સમજાઈ ગયું.
હવે સીધા મળીએ આપણે આશીર્વાદ. Okay
okay.
Five minutes later.
તો મિત્રો માનવભાઈ આવી ગયા છે અમારા નાના એવા. હેપી બર્થડે માનવભાઈ.
Thank you.
મિત્રો આવી ગયા છે આપણે કેક લઈને, તમે જોઈ.
ઉતારવો હોય.
આ આપણી બીજી રામપ્યારી આવી ગઈ જો, અડતાલીસ અઠ્યાસી, ઓલી અડતાલીસ અઠ્યાસી, આ અડતાલીસ અઠ્યાસી. તો માનવભાઈ હેપી બર્થડે. માનવભાઈ હેપી બર્થડે.
Thank you.
મોજમાં? શું છે આજની પાર્ટીનો plan? Happy birthday to you,
પપ્પા તમે જાઓ.
happy birthday to you. જોઈ લ્યો મિત્રો, આ જોવો હોય તો જોતો આખો ભૈરો. હવે તને હરમ નથી આવતી માનવ?
કેક ખાવાની શરમ ના આવે.
અમારે હાટું રાખવાની છે મિત્રો, અમારે હાટું રાખતોય નથી, એકલો એકલો ખાવા માંડ્યો કે જોતો હાવ જોતો ઈ ઓછી ખાજે ને, બીમાર પડ્યો ને મારવાનો હું તને. તો હાલો પાર્ટીનું શું છે, જમવામાં શું દેશો?
જો.
જોતો જોતો આમાં બોલાતું નથી, બોલાતું નથી તોય.
આવી ગયો આ બીજો ખખડિયો. જોઈ લ્યો મિત્રો, જમી કરીને હવે સીધો આશીર્વાદ જાવ.
Five minutes later.
મિત્રો જો તો અંબે તો હાથેથી ચાલુ થઈ ગયા હે. લાવ તો ભાઈ ચાકુ.
મને કાપા દે, મને કાપા દે.
એ ઓય હોટેલ આપને હો.
મર્ડર કર દે હો, મર્ડર કર દે,
એટલે તારું તારી એટલી હિંમત થઈ ગઈ હે? મારી શું તને તારી ડુપ્લિકેટ તું ચાકુ ના લે.
મર્ડર કર દે તને.
હવે બોલ બોલ, હવે બોલ તું. હા, હેન્ડસમ કરી દેવાનું હો.
એમ સપના હોય એલા શીખીને
ગજબ બેઇજ્જતી હે.
ના આ જો ને ગેંડી ઊંચી બનાવે એને કરતા
પહોંચાતું નથી, ટાટી આવું તો પડે મિત્રો, તમે જોઈ શકો. આમ ના હોય માનો, હાવ આમ ના હોય યાર. ઓય માર ખાઈશ હો,
બાપા બાપાની કે
એક મારીને તને તો. હાલ બસ ધોવાઈ ગયો, બીમાર પડીશ હો માનો. પછી પાણી જોતો આખો ભરાણો હું સાફ કરી નાખ. તો મિત્રો હવે આપણે મસ્ત મજાનું જમી લેશું હમણાં. જમીને પછી સીધા આશીર્વાદ ગરબાની બાકાજી કી બોલાવવાની કરે ગરબા રમવા તને આવડે રમતા?
ચીકી બાકા ચીકી.
મિત્રો કમિંગ સૂન જો આજે રાતે કંઈક નવું જ આવશે આપણે વ્લોગની અંદર, એક નવું મેમ્બર, તો એને જોવાનું જરૂર ભૂલતા નહીં. જોઈ લ્યો આ ગાંડા ગદડતો જાય છે. ઓય તને રમતા નથી આવડતો હું તું રમસ ખોટો. મિત્રો એ ભાગી ગયો.
Few moments later.
થઈ ગયા છે મસ્ત મજાના ટ્રેડિશનલ કપડામાં આવી ગયા છે, જોઈ શકો છો. આપણો બઠિયો બર્થડે બોય.
આ ઈ થાને.
એટલે તાર બાકાજી કી બોલાવી જ લાગે, તારું ફૂલ મન જ લાગે. જોઈ લ્યો માર ખાવો હે.
નમસ્તે.
શું નામ આપનું?
ખુશ.
ખુશ.
હા, કરમૂર.
સરનેમ? કરમૂર.
તમારો ભાઈ બંધ આવવાનો કેવો પ્રિન્સ કરમૂર.
પ્રિન્સ કરમૂર. કરમૂર. તો આપણે જમીનભાઈ આજે પરાણે આપણે ફોર્ચ્યુનરમાં બેસવું બેસશે, આપણી હેન્ડઓવર છે ને એકચ્યુઅલીમાં. બાકી અમે આને ગાડીમાં બેસીએ જ નહીં, નબળી ગાડીમાં જ.
તારો મર્ડર કરી નાખ્યો, મને ખાસ ચડ્યો એટલે હવે તારો મર્ડર થાય. છુમ છમ છીમ છમ
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
હું મર્ડર જ આનું આવી હે ને મિત્ર, આનો બ્લોગ નહીં આવે કેમ કે આનું મર્ડર કરી નાખવાનું. એડિટ તો પ્રિન્સ બુરાઈ કરી શક્યો. ગાઈસ આનું મર્ડર કરી નાખ્યું અને હવે ઈ મરી ગયો.
ઓ તને હું આમ બાવડું ચાલીને જો આમ ઉપાડી લય.
તને આમ ઉપર લે.
એટલે તું મને હોશિયારી દેખાડસ.
હા
જોજે હો માર ખાઈશ બહુ.
તુંય માર ખાઈશ.
મૂકી દે.
તું મૂકી દે પેલા હાથ.
હાલા મૂકી દીધો.
હા બસ મૂકી દીધો.
ભાઈ સાહેબ બાપુ, ભાઈ સાહેબ બાપુ બોલ.
નહીં બોલા એ બઠિયા.
જમીન તાર ઘડિયા તૂટી જાય સ્માર્ટ વોચ, પછી બીજી નવી નહીં લઈ દઉં.
નહીં કાઢ્યા.
તો મિત્રો કન્ટિન્યુ.
Few moments later.
પ્રિન્સ બ્રો જોડાઈ ગયો છે, જોઈ શકો છો. રામ રામ બ્રો. આપણે ઓલું કમિંગ સૂન બોલાવવાનું હતું, કમિંગ સૂન ભૂલી ગયો તો
બોલાવ નાખવું હે.
બોલાવી નાખો, બોલી જાય.
થોડીક વાર પછી નેક્સ્ટ ક્લિપમાં.
તો મિત્રો થોડીક વાર પછી બોલાવી નાખીએ. તમને એટલો અમારો ક્લિયર અવાજ નહીં આવતો હોય. મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ફરી મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો, બાય બાય.